નવરાત્રિ કે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણાના કટલેસ બનાવીશું. આમાં સાબુદાણાને પલાળવાની પણ ઝંઝટ નથી કે એકદમ ફટોફટ દસથી પંદર મિનિટમાં બની જાય છે અને એકદમ ક્રિસ્પી બને છે. તો તમને અવાજ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે એકદમ ક્રિસ્પી બને છે. તો ચલો, સાબુદાણાને કટલેસ બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા આપણે અડધો કપ સાબુદાણા લીધા છે અને એને આપણે હવે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે સાબુદાણાની જોડે થોડો સામો પણ લઈ શકો છો, હું અહીં એકલા સાબુદાણા લઉં છું. હવે આ રીતે એનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. હવે એક બાઉલમાં આપણે આ સાબુદાણાનો પાવડર નીકાળી લઈશું. હવે એની અંદર આપણે ત્રણ ચાર ચમચી જેટલા શિંગદાણાનો ભૂક્કો લીધો છે અને એક ચમચી આદુ મરચાં લીધા છે. ત્યારબાદ આપણે જે બોઇલ કરેલા બે નંગ બટેકા છે એને મેશ કરીને લીધા છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું લીધું છે, અડધી ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે અને એક ચમચી વરિયાળી અને એક ચમચી તલ લીધા છે અને એક ચમચી જીરું લેવાનું છે. અને આની અંદર આપણે થોડી કોથમીર એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલી, અને આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે સાબુદાણાના આ રીતે કટલેસ બનાવશો તો ટેસ્ટમાં પણ ખૂબ સરસ બને છે. તો આ રીતે આપણો એનો ડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે હાથને સહેજ તેલવાળો કરીશું અને એના આપણે કટલેસ આકારના નાના નાના લુવા લઈને કટલેસનો આકાર આપીશું. અહીંયા તમે આકાર કોઈ પણ આપી શકો છો, તમે ગોળમાં પણ કટલેસ બનાવી શકો છો અને આ રીતે હું ઓવલ શેપમાં બનાવું છું. તો આ રીતે આપણે બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે અહીંયા સાઈડમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે મીડિયમ ગેસ ઉપર આપણે આને ફ્રાય કરવાના છે. તો આ રીતે ફ્રાય એક એક કરતાં બધા જ આપણે સાબુદાણાના જે કટલેસ બનાવી છે એને તરી લઈશું. લગભગ બે મિનિટ થાય એટલે એને આપણે પલટાવી લઈશું અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો એકદમ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આ વડા એકદમ ટેસ્ટી બને છે, ક્રિસ્પી છે અને વ્રત કે ઉપવાસમાં રોજ એકનું એક મોરૈયો કે સાબુદાણાની ખીચડી ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો, એકદમ ટેસ્ટી બને છે અને બનાવતા વાર પણ નથી લાગતી, ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. સાબુદાણાને પલાળવાની પણ ઝંઝટ નથી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને મળીશું એક વધુ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.